હા કરી હોય તો જ કીધું હોય ને હા પણ ક્યાં કરી તો કેવું બોલા હમ ક્યાં કરી એટલે બધાય દરબાર નો હોય હો ભાઈ એટલે પણ બધાય ની વાત જ નથી તમે હું સાંભળ્યું એ તો મને કયો એટલે મને ખબર પડે નહીં પણ તમે અમરેલી રહેતા હોય જ્યાં રહેતા પણ ભાઈ મિત્ર હું કઉ છું એનો જવાબ દિયો કે હું મેં ફરવાડ વિશે ટિપ્પણી કરી એમ કહું છું ટિપ્પણી સાંભળ્યું હોય તો જ કહું પણ હું સાંભળ્યું સાંભળ્યું હોય તો જ કહું પણ હું સાંભળ્યું એમ કઉ છું ભાઈ

હું પેલા કઉ છું મારી વાત સાંભળો મને કોઈ સમાજ વાંધો નથી બરાબર કોઈ નઈ મને વાંધો કઈ કારણ વગર ખોટી લીધા દીધા વગર નો ફોન કરી લાડ કરે ને હું એને જ કઉ છું હું કોઈ દી કોઈ સમાજ ને કેતો નથી કેમ કે મારી પાસે છે ને ભાઈ હરેક સમાજ ના મિત્રો છે અને હું બધા ની ભેગો બેહું છું હળી મળીને રહું છું એટલે મને કોઈ અરે વાંધો નથી તમારી જેવા જે અભળ હોય ને

પેલા આંધળા કરે શું ન કરી દેખો એમ નહી હમણાં સડાવું છું પછી દરબાર જવાબ દીધા રાખજો મારા ભાઈ હા ભલે ఆ ఆ ఆ వందనే ఆ శరఆ